Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે વિશ્વ સાક્ષરતા દિવસ. આજના વિડીયોમાં આપણે વિશ્વ સાક્ષરતા દિવસ ઉપર એક સરસ નિબંધ જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. વિશ્વ સાક્ષરતા દિવસ દર વર્ષે આઠ સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ શિક્ષણ અને સાક્ષરતા પર પ્રકાશ પાડવાનો છે. ઈસવીસન ઓગણીસો છાસઠમાં યુનેસ્કો, યુનેસ્કો એટલે કે United Nations Educational, Scientific and Cultural Organization દ્વારા આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસે વિશ્વભરમાં લોકોને સાક્ષરતાનું મહત્ત્વ સમજાવવામાં આવે છે. સાક્ષરતાનો અર્થ ફક્ત વાંચવા લખવાની કળા નથી, પણ તે વ્યક્તિને સમાજમાં એક જવાબદાર નાગરિક બનવામાં પણ મદદરૂપ થાય છે. સાક્ષર વ્યક્તિ તેના અધિકારો અને ફરજોને સમજવા સક્ષમ બને છે, સમાજમાં યોગદાન આપી શકે છે અને પોતાનું જીવન સુધારી શકે છે. આજે પણ વિશ્વના અનેક વિસ્તારોમાં શિક્ષણનો અભાવ છે અને મોટી સંખ્યામાં લોકો અનપઢ એટલે કે નિરક્ષર રહે છે. ખાસ કરીને વિકાસશીલ દેશોમાં ગરીબી, અસમાનતા અને અવસરોની કમીના કારણે લોકોને શિક્ષણ મેળવવામાં મુશ્કેલી પડે છે. આ કારણોસર વિશ્વ સાક્ષરતા દિવસનો હેતુ સાક્ષરતા સંબંધિત પડકારો અને તેમાં કરવામાં આવતા પ્રયાસો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. ભારત જેવા દેશમાં જ્યાં વસ્તીની મોટી સંખ્યા ગ્રામ્ય વિસ્તારોમાં રહે છે, ત્યાં સાક્ષરતાની સમસ્યા વધારે ગંભીર છે. ગવર્મેન્ટ અને એનજીઓઝ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમ કે સર્વ શિક્ષા અભિયાન, મધ્યાહન ભોજન યોજના વગેરે. છતાં સાક્ષરતાની મહત્તાને માત્ર સરકારી પ્રયાસો સુધી મર્યાદિત રાખી શકાય નહીં. સમાજના દરેક વ્યક્તિએ તેમાં યોગદાન આપવું જોઈએ. વિશ્વ સાક્ષરતા દિવસે આપણને યાદ અપાવે છે કે શિક્ષણ અને જ્ઞાન જ એવા સાધનો છે જે ગરીબી, ભેદભાવ અને અસમાનતા દૂર કરી શકે. આ દિવસ આપણા માટે પ્રેરણારૂપ છે કે આપણે સમાજમાં સાક્ષરતા વધારવા માટે આપણા સ્તરે પ્રયત્ન કરીશું અને શિક્ષણનો પ્રકાશ દરેક ઘરમાં પહોંચાડીશું. નિષ્કર્ષ: વિશ્વ સાક્ષરતા દિવસ માત્ર એક ઉજવણી નથી, પરંતુ એ આપણા સમાજના વિકાસનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આપણે મળીને પ્રયત્ન કરવો જોઈએ કે શિક્ષણનો પ્રકાશ દરેક ખૂણે પહોંચે અને કોઈ પણ વ્યક્તિ શિક્ષણથી વંચિત ન રહે. સો ફ્રેન્ડ્સ, તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને મિત્રો સાથે શેર કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.